CNG કારમાં આગ લાગતા કાર ચાલક બળીને ખાખ. રાધનપુર વારાહી હાઈવે પર કાર પલટી મારી જતા આગ ભભૂકી ઉઠી, ચાલક બહાર નીકળે તે પહેલા જ મોત. પાટણના રાધનપુર વારાહી હાઈવે પર અલ્ટો કારની પલટી બાદ આગ ફાટી નીકળતા કાર ચાલક કારની અંદર જ બળીને ભડથું થઈ ગયો હતો. CNG કારમાં લાગેલી આગ ગણતરીની સેકન્ડોમાં જ ભીષણ બનતા ચાલકને બહાર નીકળવાનો પણ મોકો મળ્યો ન હતો. અકસ્માતના પગલે રસ્તા પર થોડીવાર માટે વાહન વ્યવહાર થંભી ગયો હતો. પોલીસે ઘટનાસ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. પાટણ જિલ્લાના રાધનપુર વારાહી રોડ પર આજે બપોરના સમયે મઢુત્રા ગામનો યુવક CNG kit સાથેની અલ્ટો કાર લઈને પસાર થઈ રહ્યો હતો, ત્યારે જ હાઈવે પર અચાનક કારે પલટી મારી ગઈ હતી. ગણતરીની સેકન્ડોમાં જ કારમાં આગ ફાટી નીકળી હતી અને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગ એટલી વિકરાળ હતી કે ચાલકે બહાર નીકળવાનો પ્રયાસ કર્યો હોવા છતાં નીકળી શક્યો ન હતો અને અંદર જ કાર ચાલક બળીને ભડથું થઈ ગયો હતો. રાધનપુર હાઈવે પર સર્જાયેલા